જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજે આપણે આજના દિવસે એટલે કે શ્રાવણ સુદ તેરસના દિવસે, કે જેને આપણે કંટોલા તેરસ કહીએ છીએ, આ કંટોલા તેરસની ભાવના ઉપર આજના સત્સંગમાં વિચાર કરીશું. શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. shri girirajji ઉપર શ્રી ગોવર્ધનનાથજી પ્રગટ થયા અને શ્રી મહાપ્રભુજીએ નાનકડું મંદિર સિદ્ધ કરાવી અને તેમાં શ્રીનાથજી બાવાને પાઠ પધરાવ્યા. ત્યારથી શ્રીજી બાવા કુમનદાસ આદિ ભક્તો સાથે અનેક પ્રકારની લીલાઓ કરે છે. ક્યારેક આપ ગુલાલ કુંડ પર પધારે, ક્યારેક શ્યામ ઢાકમાં પધારે છે અને ક્યારેક ચંદ્ર સરોવર આદિ અનેક સ્થળોએ આપ પધારીને અનેક પ્રકારની લીલાઓ કરી રહ્યા છે. ગિરિરાજજીની તળેટીમાં જતીપુરાથી બે ગાંવ દૂર ટોડના ઘના નામનું એક સઘન વન આવેલું છે. ત્યાં ચતુરા નાગા નામે એક વિરક્ત સંત રહે. જ્યારથી શ્રીનાથજી બાવા પ્રગટ થયા છે તે વાત તેને સાંભળી ત્યારથી તેને શ્રીનાથજીના દર્શન કરવાની ખૂબ જ તાલાવેલી, ખૂબ જ આતુરતા અને ખૂબ જ વિરહભાવ. પરંતુ તેઓ શ્રી ગિરિરાજજીના સ્વરૂપને જાણતા હતા. તેઓ શ્રી ગિરિરાજજીને ભગવદ સ્વરૂપ જાણીને તેની ઉપર પગ ન દે. આથી તેઓ મંદિરમાં જઈ અને શ્રીનાથજીના દર્શન ન કરી શકે. શ્રીનાથજીના દર્શન કરવાની તેને ખૂબ જ આતુરતા હતી, ખૂબ જ વિરહ થાય. હવે પ્રભુ તો ફક્ત વત્સલ છે. શ્રીનાથજી બાવા તેના મનની વાત જાણતા હતા અને આપ તો ભક્તોના મનોરથ પૂર્ણ કરનારા છે. તેથી આપે વિચાર્યું કે તે ચતુરા નાગાને એકવાર દર્શન અવશ્ય આપવા. હવે આ બાજુ એક મલેચ્છ પશ્ચિમ તરફથી આવીને ગામડાઓ લૂંટતો લૂંટતો વ્રજમાં આવ્યો.
ગિરિરાજજીથી 5 કોસ દૂર તેમણે ડેરા કર્યો. આ વાતની વ્રજવાસીઓને ખબર પડી કે તે મલેચ્છ બહુ જ ખરાબ છે, તે ધર્મનો દ્વેષી છે, ભગવદ સ્વરૂપોનો તે મલેચ્છ દ્વેષી છે. હવે આ મલેચ્છથી દેવદમનનું રક્ષણ કઈ રીતે કરવું? ત્યારે રામદાસજી, સદુ પાંડે, માણેકચંદ પાંડે અને કુમનદાસજી આ ચારેય વૈષ્ણવોએ મળીને વિચાર કર્યો કે આ મલેચ્છ તો બહુ જ ખરાબ છે, તે ભગવદ ધર્મનો દ્વેષી છે, તો હવે શું કરીએ? આ ચારેય વૈષ્ણવો શ્રીનાથજીના અંતરંગ હતા, તેથી શ્રીનાથજી બાબા તેઓની સાથે વાતો કરતા. તેથી તે ચારોએ સાથે મળીને શ્રીનાથજીના મંદિરમાં જઈ અને શ્રીનાથજી બાબાને પૂછ્યું કે પ્રભુ, આ મલેચ્છ આવ્યો છે, તો હવે શું કરીએ? આપની શું આજ્ઞા છે? આપ કહો તે પ્રકારે કરીએ. ત્યારે શ્રીનાથજી બાબાએ તેઓને આજ્ઞા કરી કે અમને ટોડના ગનામાં પધરાવીને લઈ જાઓ, અમારે ત્યાં પધારવાની ખૂબ જ ઈચ્છા છે. ત્યારે સદુ પાંડેએ વિનંતી કરી કે પ્રભુ, આ સમયે તો કોઈ અસવારી છે નહીં, તો આપને કઈ રીતે પધરાવી જવા? ત્યારે શ્રીજી બાબાએ આજ્ઞા કરી કે તમારા વાડામાં જે પાડો છે તે પાડાને લઈ આવો, અમે તેની ઉપર બેસી અને ત્યાં પધારશું. ત્યારે સદુ પાંડે તે પાડાને લઈ આવે છે અને શ્રીનાથજી બાબા તે પાડા ઉપર વિરાજીને ટોડના ઘનામાં પધારે છે. હવે આ પાડો તે કોણ હતો તે પહેલા આપણે જોઈએ કે આ પાડો એ દેવીજીવ હતો. એ લીલામાં વૃષભાનજીના ઘરની માલિન હતો. તે નિત્ય ફૂલની માળા સિદ્ધ કરીને વૃષભાનજીના ઘરે પધરાવે. આ લીલામાં તેનું નામ વૃંદા છે. હવે એક દિવસ તે બગીચામાં સ્વામિનીજી પધાર્યા. તે સમયે આ વૃંદાની પાસે એક દીકરી હતી અને તે તેની દીકરીને ખવડાવી રહી હતી. આથી તેમણે ઉઠીને સ્વામિનીજીને દંડવત પણ ન કર્યા અને સન્માન પણ ન કર્યું. ત્યારે સ્વામિનીજી તો કંઈ કહ્યું નહીં. તે પછી સ્વામિનીજીએ વૃંદાને કહ્યું કે તું નંદરાયજીના ઘરે જઈ અને શ્રી ઠાકોરજીને અમારો સંદેશો પહોંચાડી આવ.
ત્યારે વૃંદાએ કહ્યું કે અત્યારે તો મારે માલા સિદ્ધ કરી અને વૃષભાજીના ઘરે મોકલવાની છે, તેથી હું અત્યારે નહીં જાઉં. આ વચન સાંભળીને સ્વામિનીજીએ કહ્યું કે હું અહીં જ્યારે આવી ત્યારે તે ઉઠીને સન્માન પણ ન કર્યું અને એક કાર્ય તને સોંપી રહી છું તે પણ તું નથી કરી રહી, તેથી તું આ બગીચામાં રહેવાને યોગ્ય નથી, તેથી તું ભૂમિ ઉપર પડો. તે આળસ કરી, તેથી તને પાડાનો જન્મ થશે. આ શાપ સાંભળીને તે માલિની ખૂબ જ ડરી ગઈ અને સ્વામિનીજીના ચરણારવિંદ પકડીને ખૂબ જ વિનંતી કરી. ત્યારે સ્વામિનીજીએ તેને કહ્યું કે જ્યારે તારા ઉપર ચડીને શ્રી ઠાકોરજી વનમાં પધારશે અને તારો અંગીકાર કરશે ત્યારે તારો તે પાડાનો દેહ છોડી તું ફરીથી સખી દેહ ધરીને આ બગીચાની માલિન થાય છે. આવી રીતથી આ માલિન તે સદુ પાંડેના ઘરમાં પાડાના રૂપે જન્મ લીધો. હવે તે પાડા ઉપર આ ચારેય વૈષ્ણવોએ એક આસન બિછાવી અને શ્રીજી બાવાને પધરાવ્યા છે. તે પાડા ઉપર શ્રીનાથજી બાવાને પધરાવી અને ટોડના ઘનામાં પધારે છે. રસ્તા ઉપર ખૂબ જ કાંટા અને ગોખરુઓ છે. ચાલતા ચાલતા તે વૈષ્ણવોના વસ્ત્રો પણ ફાટી જાય છે, કાંટાઓ પણ ખૂબ લાગે છે. એક બાજુથી શ્રીનાથજી બાવાને રામદાસજીએ પકડ્યા છે અને એક બાજુથી કુમનદાસજીએ પકડ્યા છે. સદુ પાંડે અને માણિકચંદ પાંડે રસ્તો ચોખ્ખો કરતા જાય છે. આમ કરતા કરતા તે તોડના ઘનાનું એક સઘન વન આવ્યું. એ વનમાં એક સુંદર સરોવર હિલોડા લઈ રહ્યું છે. સરોવરને કિનારે એક ચોક છે. તે ચોકમાં એક ઘટાદાર વૃક્ષ અને તેની નીચે એક ચબૂતરો છે. હવે અહીં આવી અને તે લોકોએ શ્રીજી બાવાને વિનંતી કરી કે આપ પ્રભુ, આપ ક્યાં બિરાજશો? ત્યારે શ્રીજી બાવાએ આજ્ઞા કરી કે આ ચબૂતરા ઉપર અમે બિરાજશું. ત્યારે જે વસ્ત્ર પાડા ઉપર રાખેલું હતું તે વસ્ત્ર ત્યાં બિછાવી દીધું અને શ્રીજી બાવા તે ચબૂતરા ઉપર બિરાજ્યા. હવે આ વાતની જાણ ચતુરા નાગાને થઈ અને તેઓ તરત જ ત્યાં આવ્યા છે અને ચતુરા નાગાએ ગડગડા સાદે શ્રીનાથજીને બહુ મનોહાર કરી અને વિનંતી કરી કે કૃપાનાથ, મારી વર્ષોની તપશ્ચર્યા આજે ફળી. આપના પ્રાગટ્યના સમયથી મને આપના દર્શનની તાલાવેલી હતી, પરંતુ હરિદાસ વર્ય શ્રી ગિરિરાજજી ગોવર્ધન પર્વતના સ્વરૂપનું મને જ્ઞાન હોવાથી હું તેના ઉપર ચડતો નહોતો. આપે આજે આ દાસ ઉપર કૃપા કરવા આટલો શ્રમ લઈ અને આપ અહીં પધાર્યા છો, એ આપનું ભક્ત વત્સલપણું છે. ત્યારે શ્રીજી બાવાએ ચતુરા નાગાને કહ્યું કે અમને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે ચતુરા નાગાએ તે વનમાંથી કંટોલા લાવીને તેનું શાક બનાવ્યું અને રામદાસજી જલ્દીથી સિદ્ધ થઈ જાય તેવો માનભોગ એટલે કે શીરો સિદ્ધ કરીને સાથે લાવ્યા હતા. તે કંટોલાનું શાક અને માનભોગ શ્રીનાથજી બાવાને ધર્યા છે અને ચારે વૈષ્ણવો અને ચતુરા નાગા એક જાળીની આડમાં છુપાઈ ગયા. એટલામાં તો નિકુંજના ભીતરમાંથી શ્રી સ્વામિનીજી પોતાના હાથે મનોરથની સામગ્રી સિદ્ધ કરી અને લઈ અને પધાર્યા છે. પછી બંને સ્વરૂપ સાથે મળી અને ભોજન કરે છે. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી કુમનદાસને આજ્ઞા કરે છે કે જો કુમના, તું કછું આ સમય કીર્તન ગાવે તો મન પ્રસન્ન હોય ઓર મેં સામગ્રી અરોગતું તાસો તું કીર્તન ગાવ. ત્યારે કુમનદાસજી મનમાં વિચાર કર્યો કે પ્રભુને આજે કછું હાસ્ય પ્રસંગ સાંભળવાની ઈચ્છા છે. કુમનદાસ અને ચારેય વૈષ્ણવો પણ ભૂખ્યા થયા હતા અને કાંટાઓ પણ ખૂબ લાગ્યા હતા. તેથી કુમનદાસજીનું મન આજે થોડું ખીન હતું. ત્યારે તેમણે પ્રભુને કટાક્ષ કરતા આ કીર્તન ગાયું. ભાવત હે તોહી Tod ko ghano, કાંટા લાગે ગોખરું ભાગે, ફૈટો જાત યે તનો. સિંહ કો કહા લોકરી કો ડર, ય કહા બાનિક બનો. કુમનદાસ તુમ ગોવર્ધન દર, વ કોણ રાન ઢેઢની કો જૈનો. આ કીર્તન સાંભળીને ગોવર્ધનનાથજી અને સ્વામિનીજી બહુ જ પ્રસન્ન થયા. ત્યારે શ્રી ગોવર્ધનનાથજીને સ્વામિનીજીએ પૂછ્યું કે પ્રભુ, આપ કયા પ્રકારે પધાર્યા? ત્યારે ગોવર્ધનનાથજીએ કહ્યું કે જે સદુ પાંડેના ઘરમાં જે પાડો હતો તેના ઉપર ચડીને અમે પધાર્યા છીએ. ગોવર્ધનનાથજીના આ વચન સાંભળીને સ્વામિનીજીએ તે પાડા તરફ જોયું અને તેઓ ઓળખી ગયા, અરે એ તો મેરે બાગ કી માલિન હે.
સો મેરી અવજ્ઞા તે ભેંસા ભઈ, પરંતુ આજ યાને ભલી સેવા કરી, તાસો અબ યાકો અપરાધ નિવૃત્ત ભયો. આ પ્રકારે કહીને નાના પ્રકારની કેલી ટોડના ગનામાં કરીને શ્રી સ્વામીજી તો બરસાનામાં પધાર્યા અને શ્રીજી બાબાએ સદુ પાંડેને આજ્ઞા કરી કે જુઓ તો કે ઉપદ્રવ મટી ગયો કે શું છે? સદુ પાંડે ટોડના ગનામાંથી બહાર આવીને જોવે છે, એટલામાં તો ગિરિરાજજી પરથી સમાચાર મળે છે કે તે યવનનો ઉપદ્રવ મટી ગયો છે. ત્યારે શ્રીજી બાવાને ફરીથી તે જ પ્રકારે પધરાવીને પર્વત ઉપર મંદિરમાં પધરાવે છે અને આ બાજુ તે પાડો શ્રીનાથજીના મંદિર તરફ મુખ રાખીને જાણે દંડવત કરતો હોય તેમ માથું નીચું નમાવી અને પોતાનો દેહ છોડીને ફરીથી તે નિત્ય લીલાના સ્વરૂપને પ્રાપ્ત થાય છે. આમ કંટોલા તેરસના દિવસે આ લીલાના ભાવથી શ્રી ઠાકોરજીને કંટોલાનું શાક અને માનભોગ એટલે કે શીરાનો ભોગ ધરવામાં આવે છે. વૈષ્ણવો, આજનો સત્સંગ અહીં આપણે શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.